જૂનાગઢથી સમાચાર. પતિએ જ કરી પત્નીની હત્યા. પત્નીને લાતો મારી પતિએ મોતને ઘાટ ઉતાર્યાનો આરોપ લાગ્યો છે. પુત્રીના ભણતરને લઈને બંને વચ્ચે ઝઘડો થયો. ભવનાથ વિસ્તારની આ ઘટના છે. હાલ પોલીસે પતિની અટકાયત કરીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પતિ ઉપર લાગ્યો છે પોતાની પત્નીની હત્યા કરવાનો આરોપ. પત્નીને લાતો મારી મારીને મોતને ઘાટ ઉતારી દીધાનો આરોપ પતિ ઉપર લાગ્યો છે. સાવ સામાન્ય બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ. મળતી માહિતી મુજબ પુત્રીના ભણતરને લઈને બંને ઝઘડ્યા અને ઝઘડો ત્યાં સુધી પહોંચી ગયો કે પત્નીની હત્યા કરવાનો આરોપ પતિ ઉપર લાગ્યો. જૂનાગઢથી સમાચાર. પતિએ જ કરી પત્નીની હત્યા. પત્નીને લાતો મારી પતિએ મોતને ઘાટ ઉતાર્યાનો આરોપ લાગ્યો છે. પુત્રીના ભણતરને લઈને બંને વચ્ચે ઝઘડો થયો. ભવનાથ વિસ્તારની આ ઘટના છે. હાલ પોલીસે પતિની અટકાયત કરીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.